જય માતાજી મિત્રો, અમારી SP Indian ટીમ એક આ નવો challenge video લઈને આવી રહી છે. તો પહેલી વાર અને પહેલી વખત અમારી SP Indian ચેનલમાં આ વિડીયો આવશે અને તમને આ વિડીયો ગમે તો જરૂર લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આગળ નિહાળજો. અને આગળના વિડીયોની શરૂઆત કઈ રીતે કરવી અને અંદરના નિયમો એ ફતાજી જણાવશે.
મંગાજી, પેલો નિયમ એવો છે કે જો આ ગ્લાસ જે વધારે પાડશે એ પેલો વિનર બનશે.
હા, બરોબર.
અને જો પાછો એમાં નિયમ દડો નાખવાનો, ઓમે નાખવાનો કે ઓમે નાખવાનો, ઓમ જ નાખવાનો વિડીયો આમ.
બરોબર, આ બધા નિયમો એના.
બરાબર, ઓના નિયમો આવી રીતના છે. અને જેટલા ગ્લાસ વધારે પાડશે હીરો વિજેતા બનશે.
હા, બરોબર. ઇનામ કેટલું રાખેલું હો?
એક હજાર રૂપિયા રાખેલા છે ઇનામની અંદર,
બરોબર ભાઈ, મંજૂર બધાને?
મંજૂર.
હા, મંજૂર.
પણ કેટલા ટ્રાય આપેલા છે આમાં?
ટ્રાય કેટલા છે?
બે ટ્રાય આપેલા છે.
બે ટ્રાય એમ ને?
હા, બે ટ્રાયમાં જે જેટલા ગ્લાસ વધારે પાડે હીરો વિજેતા બનશે.
હા, મથુરજી આ બે જ થી ટ્રાય.
હા
સંજુજી, નોનજીભાઈ, મુકેશજી, લાલા,
હા હા હા
આપણે જ જીતવાના. હા,
હા હા મુકેશ, તમે જ જીતજો ને.
તમે ત્યાં તમારા તાકાત હોય એવું કરજો.
અને મંગાજી, જો જે જેનો નંબર છે એ પ્રમાણના દડા નાખવાના.
હા,
જો નોમ લખી દીધો છે, બરાબર.
બરોબર બરોબર.
પહેલો નંબર ફતાજી, બીજો નંબર મથુરજી, નાનજીભાઈ, મુકેશજી, સંજયજી, મંગાજી, કળવાજી અને લાલો.
લાલો, બરોબર
બરાબર. એટલે જેમ નોમ નંબર આલા છે એ પ્રમાણનો દડો નાખવાનો નંબર મળશે.
બરોબર છે.
અને ગ્લાસ પડશે એમ અંદર લખવામાં આવશે એમ ને?
હા, અંદર લખવામાં આવશે કે ઓને આટલા ગ્લાસ પાડ્યા.
બે ટ્રાયમાં જે વધારે ગ્લાસ પાડે એ જ જીતશે.
હા,
બરોબર.
તો ચલો ફતાજી, આપણે વિડીયોની શરૂઆત કરીએ આગળ.
આપણે ચલો હળો, હવે વિડીયોની શરૂઆત કરીએ અને આગળ સ્ટાર્ટ કરીએ.
કોનું પેલું નામ કોનું? હ ફતા,
ફતાજીનું મારું જ છે
હલો, આ તો ઈયાનું ઈયાનું પેલું
તમારું જ છે.
એ ફતાજી,
રાખ્યું હે.
આવી જોડો
આવું ના ચાલે. પેલું રમત તમારું.
ભાઈ, લખવાની જવાબદારી હોય ને આપેલી છે બધી મેં.
સારું, ચાલુ કરો.
લાવો,
લો ભાઈ,
ચાલુ કરો.
અમે નોંધીશું અમે હેડો.
ચલો રેડી થઈ જો તૈયાર.
રેડી રેડી.
બે ટ્રાય એકી ફેર જ લઈ લેવાના ને,
ના, અલગ અલગ બરાબર છે.
વારા ફરતી આવશે. પહેલો ટ્રાય કરનો મળે, પછી બીજો ટ્રાય આવશે, ત્રીજો ટ્રાય આવશે, એવી રીતનો નંબર આવશે.
એટલે પેલા નવ જણ ટ્રાય પટી જાય ફરતી.
હા, બરાબર.
બરોબર. ફતાજી, ઓય હું પાટો દોરું એટલે નિયમ એ પ્રમાણે રહે, હું તમને સમજાવું છું.
હા
આ પાટો દોર્યો મેં, બરોબર? એટલે આ તમારા પાટા ઉપરથી જ આ બોલ મારવાનો રહે.
હા મંગાજી, એ આટલા પગ રાખું ચાલે ને?
મારો હા, એટલે પગ રાખો ચાલશે, અંદર ના જવો જોવું હોય.
બરાબર.
એ ફતાજી, તમે તો શું કરી લો.
ના ચાલી ફતાજી.
ફતાજી, તમારો એકે પોઈન્ટ નથી હો.
જીરો કરજો, જીરો.
Zero zero.
Zero.
હા,
હવે બીજો વારો કનો આવ્યો?
કોનો નંબર આવ્યો?
બીજો વારો મથુરજી તમારો આવ્યો.
હા, મથુરજી, તમારો વારો આવ્યો.
મથુરજી આવી જોડો.
આ પહેલવાન આયા મથુરજી.
મથુરજી કોઈ લાગતો નહીં
એ
એ ફતાજી, આ બાજુ
દાદર મારે, બોલો.
ફતાજી, ઓમ આવતારો.
આવતા રહો.
આ બાજુ.
આ બાજુ આવતા રહો.
વાહ મથુરજી, વાહ.
બરો બરો બરોબર ભાઈ,
ફતા એક ને ગણી લેજો ગ્લાસ, ગ્લાસ ગણજો.
એક મિનિટ, ગણવાના છે, ગણવાના છે. ભરતજી લાવો ગ્લાસ લાવો.
હા, તો એ આ એક જ ગ્લાસ.
હા, એક, આ બે,
આ એક, આ બે, આ ત્રણ, ચાર, ચાર
આ ચાર ચાર ગ્લાસ પાડે છે.
ચાર ગ્લાસ,
છે.
ચાર ચાર ચાર
ચાર ચાર થઈ ગયા બીજા.
ચાર જ છે.
થઈ ગયા.
આવું થઈ ગયા.
થઈ ગયા, થઈ ગયા. ચાર ગ્લાસ.
હવે ચાર કરો.
ચાર કરો મથુરજીના.
એ આ મચ્છુજીના ચાર ગ્લાસ.
બરાબર,
હા
મૂકી દો પાછા.
પાછા મૂકી દો.
પાછા ગોઠવી દો.
એ સંજુજી, મને તો એવું લાગતું હતું કે આ મથુરજી કશું નહીં પાડે યાર.
હા, ના ના, ચાર તો પાડે હો મથુરજી.
વાહ મથુરજી વાહ. પાછા ગોતું છે હું.
તો હવે કોનો વારો આવ્યો?
એક મિનિટ, એક મિનિટ.
નંબર કનો આવ્યો?
મુકેશજી, તમારો વારો આવ્યો.
હા, માપડો વારો આવ્યો. લાવો લાવો લાવો.
હા, મૂકે.
લો મુકેશજી,
લો મુકેશજી દડો.
એ ઓય નિયમ સમજાઈ દો.
બોલો બોલો.
બોલના નિયમો તમને ખબર છે ને? તમે બધા ભૂલી જો હો.
ઓય હા, એવી રીતનો બે હાથે ને હોય, એક જ હાથે.
એક જ હાથે.
એક જ હાથે મારવાનું રહે.
અને પગ તમે તારો આમ રાખી કેવો ઓમ જ
ઓમ નહીં.
સારું પતાજી, તમારે શીખવાડવાની જરૂર નહીં.
ના, એમ નહીં.
એ નિયમ એમને નહીં ખબર પડતી, ગોડા નહીં કોઈ.
પણ આ તો મુકેશજી છે.
હા તે
આ વાહ મુકેશજી વાહ.
કેટલા પાડ્યા છે કે મુકેશજી તો રેકોર્ડ તોડ્યો.
ઉભા રહો ભાઈ, ઉભા રહો. એક, બે ને ત્રણ,
ત્રણ વધ્યા, પંદર હતા.
પંદર માંથી બાર બાર ગ્લાસ પાડ્યા મુકેશજીએ, બરોબર?
ત્રણ બાર વધ્યા.
મન તો લા મન તો લાગે એના મારે ના લઈ જાય.
બરાબર, બાર.
વાહ મુકેશજી વાહ.
બાર ગ્લાસ.
ફતાજી
જોજો ડબલ ના થઈ જાય.
ના થાય.
મારા વકડા લશે કે ના લશે?
હા મુકેશજી, હાલ તમે જ આગળ છો હો.
હું ના
હા,
હા, બાર લાયા હો કમ્પ્લીટ.
ફતાજી હાલ તો આગળ હાર્યા છે,
એ તો બારો બાર જવાના હે.
લો હેડો, હવે સંજુજી તમારો વારો આવ્યો.
હા, લાવ દડોદાર.
પણ ચિંતા ના કરો, પતલું પલર વાત નહીં થાય.
હા,
વાત સાચી હો મંગાજી.
હા, બીજા ટાઈમમાં ખબર
બીજા ટાઈમમાં ખબર પડી જશે.
એ મંગાજી, આ જો બધા હું પાડ દઉં.
પડે. પાડી દો સંજુજી તમે તાર.
નિયમ ની ખબર હે સંજુજી?
હા, આપણે ખબર જ હોય.
હા,
એ કશું ના થયું.
સંજુજી જીરો મજા.
બધા પાડી દીધા, બધા પાડી દીધા.
સંજુજી તમે
ખરે ખરેખર સંજુજી, આજ મુકેશજી નો નંબર છે.
મારે તો બધા પાડવાના હતા, ખાલી ગયો. હા,
મને પેલા એવું લાગે હજાર રૂપિયા લઈ જાય.
મને એવું લાગે.
લો, કોનો આવ્યો વારો?
મંગાજી, તમારો નંબર આવ્યો.
મારો આવ્યો, લાવો.
લ્યો મંગાજી, કેપ્ટન અમાર મંગાજી.
લખ્યું
હા, જીરો જીરો.
લે મંગાજી, હેડો.
હા, બધે બધા પાડ દો. જુઓ તમે
મુકેશજી કરતી આગળ નીકળો તું પાછા.
આગળ આગળ.
ઓય
મંગાજી એક જ હાથે.
એક હાથે, બીજો હાથ ના અડવો જોવે મંગાજી.
એક હાથે હો મંગાજી.
નિયમ પર નિયમ જ રહેવાનું.
જોયું, મંગાજી તો હાવ ખાલી ગયા. અલા મંગાજી તો ના જીતી અમે.
મંગોજી બધા જીરમ છે, આપણે એકલા જ આગળ છીએ.
ખરેખર મંગાજી આજ મુકેશજી હજાર રૂપિયા લઈ જવું લાગે મને.
લઈ જાય, એ વાત સાચી.
લે નંબર કનો આ જો.
એટલે બે ત્રણ પડ્યો તો સારું હતું.
હવે જો
લાલ નો.
હા
નંબર તો આવ્યો કડવાજીનો, પણ કડવાજીની જગ્યાએ હાલ કડવાજી હાજર નહીં, એમની જગ્યાએ વનરાજ આવી જાય તો ચાલશે ને?
હા,
હા ચાલશે ચાલશે.
પણ આ કળોજી કઈ કેમ નહીં આયા?
હવે કડવાજી રાખો મારો,
હા કડવાજી કોઈ પોણી બોણી વળી ના આવે વળી.
કશો વાંધો નહીં, વનરાજ ને બોલાવી લે આપડે તો.
હા તે વનરાજ ને લઈ લો.
વનરાજને બોલાવી દઈએ.
તો
લેહડા તો વનરાજને બોલાવી દઈએ.
હા હા
એ વનરાજ, ભરતજી આ કળવોજી નથી આયા એટલે આપણો ચાન્સ વનરાજ ને આપ્યો છે.
હા હા, વનરાજને આપ્યો. હાલો વનરાજને દડો.
લો વનરાજ.
નિયમ સમજાઈ લેજો ભાઈ એને.
મંગાજી પેલી મકા રકી યાર, આ નિયમ સમજાવો.
હા, નિયમ ખબર હે ને?
આ લીટી બહાર નહીં જવાનું અને એક જ હાથે.
હા, લીટી બહાર નહીં જવાનું, બરોબર.
હા એમ.
ઓ વાહ વનરાજ વાહ.
એ બરો ભરતજી, ભરતજી બરો.
દસ પડી ગયો,
બરાબર પોસ પડ્યા છે,
એક બે ત્રણ ચાર ને પાંચ ઊભા છે, દસ
દસ પડ્યા, દસ દસ થી
પંદર હતો
પડ્યા.
લખી દો દસ.
એટલે દસ પડે એટલે પોચ ઉભા છે.
હા
નાઈસ નાઈસ વનરાજ.
વાહ કડવાજી,
લાવો મુકેશજી, બીજો નંબર માં આવ્યો, બીજો નંબર માં આવ્યો વનરાજજી.
મુકેશજી નો રેકોર્ડ તોડશે.
વનરાજ દસ ગ્લાસ પાડ્યા બરોબર.
હા હવે નંબર બોલો કનો આવે છે?
હવે છેલ્લે લાલો.
લાલો.
મારો નંબર આવ્યો?
હા, તાર નંબર આવી ગયો.
લાલા આવી જા.
પડી
ના હળો ભાઈ નસીબ.
લો તે દડો.
હજાર રૂપિયા જીતવાના છે.
હા
જોજો નિયમ જોજો એનો, લીટી બાર પગ ના મેલે.
આ રહી લીટી.
લીટીની અંદર આબો ના જુઓ ને લીટીની બહાર પગ ના હોવો જુઓ.
હા એમ બરાબર બાર બાર એવું જ લાગે છે. ચાર જ ઉપર ચાર જ.
ના બાર અગિયાર જ છે.
અગિયાર યાર.
અગિયાર અગિયાર
અમારા ડબલ જોઈન્ટ થઈ ગયા જો.
એ તો પડી ગયા એટલે ડબલ ભેગા થઈ જાય.
અગિયાર અગિયાર પડી ગયા પડી
ના, એટલે બે ચાર ને છ, છ ઉભા એટલે નવ
પણ આર્યું એક અંદર ઓમ થઈ ગયું તું એક ગણાય.
ના મંગાજી એમ નિયમ નહીં, જે ગ્લાસ ઊભું હોય ને તે ગણવામાં નહીં આવે, જે પડે એ ગણવામાં આવશે.
ના ગણાય. હા હા
એ જ ગણવામાં આવશે.
બે થાય કે એક થાય એ ગણતરી ના આવે.
પડે ગયો.
હા, તો ગ્લાસ ગણો.
આ ગ્લાસ ગણો, ચાર તો પડે તો ને રહ્યો.
હા,
કેટલા પડે ભાઈ? પંદર હતો, પંદર માં ચાર ગણ્યા,
હમ
અગિયાર અગિયાર અગિયાર.
અગિયાર.
અગિયાર, અગિયાર લખો.
અગિયાર
એ તો શું થાય, પડે ને એટલે ભેગા થઈ જાય.
ભેળા થઈ તો એની ગણતરી નહીં,
ખબર.
બરોબર.
અગિયાર.
આપણે ભય પડે જ ગણતરીમાં આવશે.
આ કોઈ વાંધો નહીં.
ફતાજી આ તમારો વારો આવ્યો હવે ફેર.
હા
દોડજો ફતાજી.
જો ભાઈ, આ પહેલો ટ્રાય પૂરો થઈ ગયો.
હા હા
બરાબર.
હવે બીજા ટ્રાયમાં ફરી નવેસરથી એક નંબરથી શરૂઆત થશે.
હા બરોબર.
આ બીજો ટ્રાય ચાલુ કરી રહ્યા છીએ અમે, એટલે હલાલ ફતાજી નો વારો. ફતાજી,
ઉભા રહો, ગ્લાસ હરખા ગોઠવ્યા નહીં.
આ ગ્લાસ કમ્પ્લીટ છે.
હા બોલો.
આ પહેલો રાઉન્ડ પતી ગયો, બરોબર? તો અમે સ્કોર કેટલો થયા બધાને કહી દોડો.
હા હા, સંભળાઈ દઉં. જો પહેલો નંબર ફતાજી જીરોમાં, બીજો નંબર મથુરજી ચાર સ્કોર છે, બરોબર.
હા, બરોબર. બરોબર.
પછી નાનજીભાઈ ત્રીજા નંબરમાં જીરો, ચોથા નંબરમાં મુકેશજી હાઈએસ્ટ બાર નંબર છે, બાર
બરોબર. બાર, બરોબર.
વાહ મુકેશજી વાહ, સૌથી આગળ.
સ્કોર છે, બરોબર. પછી સંજયજી જીરોમાં, મંગાજી જીરોમાં, પછી વનરાજ દસ દસ સ્કોર છે એનો,
બરોબર. બરોબર.
વાહ.
બરોબર.
અને લાલો અગિયાર.
અગિયાર.
એટલે પહેલો નંબર મુકેશજી, હા, બીજા નંબરમાં લાલો અને ત્રીજા નંબરમાં મથુરજી.
હાલ હાઈએસ્ટમાં મૂકી જશે. બરોબર.
ત્રણનો સ્કોર હાઈએસ્ટ છે હાલ.
હા, રોડો, આપણે બીજો રાઉન્ડ ચાલુ કરો.
હા, બીજા રાઉન્ડમાં
ત્રીજા નંબરમાં વનરાજ.
હા, ત્રીજામાં વનરાજ, ચોથા મથુરજી.
વનરાજ વનરાજ.
હા, વનરાજ છે ત્રીજા નંબર.
હા, ચોથા નંબરમાં મધુરજી.
હા વનરાજ છે, ચોથા નંબર મથુરજી,
ચલો, આપણે બીજો રાઉન્ડ ચાલુ કરીએ. હેડો,
બરોબર.
બીજો રાઉન્ડ ચાલુ કરો.
મંગાજી, ઓ મંગાજી,
ફતાજીને બોલાવો. હા,
ફતાજીનો નંબર છે.
મને એવું લાગે હા ત્રણમાં એક આદો જીતશે.
એ તો જે જીતે હવે જેનું કરમ જોર મારતું છે, આપણું કરમ સારું ના ના જીતીએ તો.
હા, સાચી વાત છે.
સંજુજી ઓમ રહો.
બીજો રાઉન્ડ ચાલુ થયા છે ભાઈઓ.
હા,
પાડ્યા પાડ્યા પોતાજી પાડ્યા.
ચાર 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 પાડ એમ ને.
ચાર.
બરાબર બરાબર, પાંચ છે. આ તમે ભેગા થઈ ગયા.
પાંચ પાંચ.
આ બે પોચ પોચ.
હા,
પેલા રાઉન્ડમાં પાંચ પડ્યા હોત તો અત્યારે ગદરીમાં હોત.
જો ફતાજી તમે પાંચ દિવસ પડ્યા, બરાબર. પાંચ નથી, તમે પેલાની વાત થઈ ગઈ.
તમે ચેલેન્જ ની બહાર થઈ ગયા.
ફતાજી,
ફતાજી ચેલેન્જ ની બહાર.
સાઈડમાં એક બાજુ.
એની હવે કોને ચાન્સ મળે ખબર હે? પંદરે પંદર એકી બોલે પાંચ તો ચાન્સ મળે.
હા, વાત સાચી.
ખરી વાત છે.
હવે હવે મથુરજીનો નંબર આવ્યો.
મારે તો પંદર પાડવા.
મથુરજી તમે હેડો હવે.
હા મધુરજી, ક્યાં પાડા?
મથુરજી ચાર થયું હો.
હા મધુરજી,
મથુરજી બધા પાડો આગળ થયા હો.
હાથ ના રાખતા, એક જ હાથે. હા,
અંદર.
આટલે આટલે હે પાટો.
હા હા હા, બસ.
પગ પાછા ઉપર જ હોવો જોઈએ.
હાથ ના રાખતા.
મને લાગતું અધેર અધેર ભાઈ ત્રણ જ વધ્યા છે બરાબર.
બાર પડ્યા મથુરજી.
બાર પાડ્યા મથુરજી
અલે વાહ મથુરજી વાહ, પડ્યા પડ્યા.
પડ્યા ને બસ તને.
એ મથુરજી ના બાર બાર ને ચાર હું હાલ મથુરજી આગળ થઈ ગયા.
બાર. હવે બીજા રાઉન્ડ ની અંદર મથુરજી આગળ છે.
મુકેશજી,
તમાર કરતી આગળ નીકળી ગયા.
પંદર ગ્લાસ કરી દો પેલા, હરખા ગોઠવી દો.
હવે બાર ને ચાર ઓવર થઈ ગયો.
પેલી સાઈડ પેલી સાઈડ છે, પેલી સાઈડ ગોઠવો.
ગલસ કમ્પ્લીટ મૂકજો. હા,
એટલે અમારો બંકો જઈ ગયો. એટલે આવો કે યાર, આવો.
આર્યો આર્યો આઈ ગયો.
નજીભાઈ નંબર આવ્યો.
મથુરજી તમારો નંબર હે.
અરે નોનજીભાઈ, આપણે બે તો પંદર પંદર પાડીએ ને તો એમ મેળ આવે એમ નહીં.
લાવો. હા, સાચી વાત છે.
ચેનલ ની બહાર નીકળી ગયા આપણે તો.
ઓહો,
અમે તમે ઘરની બહાર જ છો, ચેનલની બહાર છો ને ઘરની બહાર છો.
હળો એ એક
વાહ નોનજીભાઈ,
તેર તેર તેર
તેર પડ્યા nanjibhai.
તેર તેર.
તેર પડ્યા ને.
હા બે જ ઉભાઈ.
હા, બે જ
તારે
આ પેલા રાઉન્ડમાં પાડ્યા હોત તો
હે ફતાજી,
પેલા રાઉન્ડમાં તો
તોય સારું હતું.
હા
ફતાજી અમને તો સો ગ્રામ લોહી ચડી ગઈ લો.
કશું કોમનું આ છેલ્લા રાઉન્ડમાં તેર પાડેલા હું કોમ નાખો કોઈ.
શું કોમ નાખો?
મિલિંદ બાર જ છે મિલિંદ.
હા
તમે બાર છો પતાજી,
અમારો તો હા બારસો
તો તો થોડોક તો રહી ગયો મને.
ભાઈ ભાઈ કોનો વારો આવ્યો?
હવે મુકેશજીનો નંબર આવ્યો.
લો મુકેશજી હેડો આવી જોડો.
જડો મુકેશજી.
લો દડો
એને બાર તો થયા છે નહીં, બાર કે ચલા?
હા, બાર બાર સાહેબ.
બાર થી બાર. હાલ તો
એ તો
બાર.
વિજેતામાં હીરા થોડી.
એ તો બારો બાર જ જવાના હાલ જ જો.
હા
પણ તમે ઘડીએ ઘડીએ ચો માથે ઉભા રાખી.
હા એ ઉભા રહો. એ તું નિયમ શીખવાડો ના નહીં, હું નહીં ઊભો.
આગળ થતા હો. એ મુકેશજી ખાલી જો કેટલા ઉભા છે જુઓ જુઓ.
એ એક પડે એવું લાગતું નહીં.
પોચ ઉભા છે.
આ એક બે ત્રણ ચાર ને પાંચ ઉભા એટલે દસ પડ્યા બરોબર.
જોઈ લો, દસ પડ્યા.
બરોબર.
દસ લખી દઉં હો.
હા લખી
હા,
હા લખી દો.
દો.
તો જો દડો જોઈ ગયો,
લો ગોઠવો.
બાર ને બાવીસ પહોંચી ગયા છે લે રે.
એટલે દડો તો ગયો.
મુકેશજી જે આગળ તો છે,
હોય આગળ તો સીધ
મુકેશજી નો સ્કોર કેટલો થયો?
સૌથી આગળ આ બાવી પોક્યા હે.
બાવીસ પહોંચ્યા છે. હોય
સૌથી આગળ હાલ મથુરજી છે.
હા મથુરજી આગળ ચો હી.
હાલ લખો, આપણે ગણતરી કરીએ.
હા,
ના મથુરજી નહીં,
હડો પછી ગંદરી મારી હાલ નહીં વપરાવ કોઈને. હજી કરો નંબર આ જોજો.
સંજયજી નો નંબર.
સંજુજી નો.
હા, લાવ દડો લ્યો.
સંજુજી જીરો માં ગયા હતા ને.
સંજુજી આગળ.
ઉવે ઉવે
સંજુ હારેલા જ છો. પંદર પાડો તો ઓછા પડે એમ છે.
અમે જીતવાના તો નહીં પણ રમીએ તો ખરી.
હા
લે જીતશો હું રંગો.
એ મુકેશજી ઓમ આવો કે તમે વચ્ચે આડા તો
હા જો દડો જો.
સાઈડમાં ઉભા રહો કે. એ એક જ
આ ખાલી બે વખત ખાલી. અમે તો
તમે તો જીરો જીરો ગયા.
પાટી ગયો સંજુજી.
લાવ દડો લાવ.
અમારે તો નસીબ નસીબ જ નહીં.
તમારા કર્મો ભગવાન
કરમ જીરો
કનો નંબર આવ્યો? કનો નંબર આવ્યો?
અમાર જીરો લખેલો જ છે નસીબમાં.
કનો
જો
હવે મંગાજી, તમારો નંબર આવ્યો.
ઘણો દવ આવ્યો.
મંગાજી
લાવો લાવો,
લે મંગાજી,
હળો તમે જીરો માં જ છો.
હું તો બધા પાડવા હેલાર તો.
પાડો પાડો પંદર પાડો તો કોઈ વિજેતા મળે એમ નહીં.
હાલો બધા પાડવા જવાના એક
મુકેશજી આગળ છે હાલ.
ફૂંક માર દો.
પણ હોય મામલો
એ હાથ લઈ લે, હાથ લઈ લે, બે હાથ નહીં.
એ બે હાથે નહીં મંગાજી, બે હાથે નહીં, એક જ હાથ, એક જ હાથ.
નિયમ નિયમ
હા એક જ હાથમાં હું પ્રેક્ટિસ કરું.
બસ.
હાથ નાનો પડે. હા
એટલે મોઢા ઉપર આવશે, મૂકી દીધો આમરો
થોડા કે મુકેશજી બુઢા પર
બોરે હમણે પગ પડતે પડતે રહે.
મોઢા ઉપર આવશે.
આડા હું જોજો કરો સાઈડ બોલો કે આમ.
બોલો,
નાખોડો.
મંગાજી ખાલી તમે જીરો.
આપણે જીતવાના છે, આપણે જીતવાના.
પડદા તોડી નાખ્યો પડદા.
કોનો દાવ આવ્યો?
હવે આવ્યો વનરાજનો.
વનરાજ, વનરાજ
મુ આ મુ લે હળો એ દસ છે.
લાવ દડો
મુકેશજી ને આગળ પંદર પાડજે તો હજાર રૂપિયા લઈને જાય.
લા વનરાજ,
ઓમ રહો, ઓમ રહો, ઓમ સાઈડમાં રહો.
વનરાજ, બધા પાડ દે હો.
એ બોલે વનરાજ.
એટલે લીટી બાર છે.
હા એમ
મુકેશજી મુકેશજી ભૂલવો નહીં, ભૂલવો નહીં.
મોઢા પર છોડજો.
ગણી લો, ગણી લો, કેટલા પડ્યા?
કેટલા પડ્યા?
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ભાઈ.
ઓહો, કેટલા બધા ઉભા રહ્યા?
નવ સો પડ્યા,
નવ છ
સો પડે છ.
સો પડ્યા.
છ પડ્યા. છ લખી દઉં હો.
છ પડ્યા ભાઈ, લખી દો.
હા લખી દે.
આપણે જીતવાના છે.
મન લાગે છે મુકેશ ગયા હજાર રૂપિયા લઈ દો હો.
આજ તો મુકેશજી હજાર રૂપિયા લઈ જાય એમ લાગે.
એક ક્યાં બે
એક આ પડી લો.
લાવ,
હા પડ્યું.
હવે કયો નંબર આવ્યો?
ઉભા રહો, હરખા ઉભા કરો.
કમ્પ્લીટ કમ્પ્લીટ છે.
છેલ્લો લાલો હેડો.
વાહ
લાલા આવી જા બડી.
છેલ્લો નંબર લ્યો તાર
રણજીભાઈ લાવ.
લે લાલા હેડ, આવી જા હેડ.
બધા પંદરે પંદર પાડો તાર.
એક હજાર રૂપિયા લેવાના છે.
ઓમ રો ને યાર.
લઈ તો જા મારો બેટો.
મુકેશજી તમે ભૂલો હો બધાને.
હાલો નહીં નહીં.
હા એમ ઉભા રહો શાંતિથી.
આપણે જીતી ગયા.
હા, જીરો ગયા. મંગાજી, હવે તમે સ્કોર સંભળાઈ અને વિજેતા કોણ બન્યો એ તમે જાહેર કરી દો બસ.
હા હા, જો આપણે પહેલા રાઉન્ડની વાત કરીએ આપણે, જો ફતાજી જીરો,
હા
બરાબર,
મથુરજીને ચાર, નોનજીભાઈ જીરો, મુકેશજી બાર, સંજુજી જીરો, મંગાજી જીરો ને કડવાજી દસ અને લાલો અગિયાર.
ઓય બરાબર, હા બરાબર
બરોબર?
આ કડવાજીની આ કડવાજીની જગ્યાએ વનરાજ આવ્યો, બરોબર?
હા વનરાજ આવે બરોબર, એ હું ભૂલી ગયો, સોરી. પછી બીજા રાઉન્ડની વાત કરો તો ફતાજી પાંચ, બીજા રાઉન્ડમાં મથુરજી બાર, ત્રીજા રાઉન્ડમાં હા
બરાબર, હમ
નોનજીભાઈ.
નોનજીભાઈ તેર, મુકેશજી દસ અને સંજુજી જીરો, મુએ જીરો અને
બરાબર
વનરાજ
વનરાજ છ અને લાલો જીરો. બરોબર?
બરોબર.
હવે હું ટોટલ કરી નાખું, બરોબર? વિજેતા કોણ છે? ફતાજી પાંચ, સોળ, નોનજીભાઈ તેર, બાવીસ અને જીરો જીરો, મંગાજી જીરો,
કોનો ફોન આવા મુકેશજી તમારે
કહી દો કે હજાર રૂપિયા જીત્યો છું.
તાર ઉપર નો.
વનરાજ સોળ અને લાલો અગિયાર. મુકેશજીને જાહેર કરવામાં આવે ઇનામ બાવીસ.
વાહ મુકેશજી વાહ, હજાર રૂપિયા લઈ ગયા ખરી એમ ને?
વાહ મુકેશજી,
હા, ચા પાણી કરાવજો પા, હજાર રૂપિયા લઈ ગયા પણ.
હા હા કરાવું.
હા એ તો કરાવશે જ ને.
હવે ઠંડુ બંડુ મંગાવી દો હવે, હેડો. ઠંડુ મંગાવી દો હવે.
પણ હજી મુકેશજીને પૈસા તો આલ્યા નહીં હજુ.
પૈસા લાવો પૈસા.
હા તમે આપી દો પૈસા આડો એટલે.
હાલો હજાર રૂપિયા.
એ લો હજાર રૂપિયા મુકેશજી.
હે બે પાંચસો ની કડકડતી મુકેશજી.
આ મારું પાંચસો પાટણ. હા.